અમે ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તાઓ છીએ. તો ઓલ ઇન્ડિયામાં આજનો આ કાર્યક્રમ દરેક જગ્યાએ ઉજવાય છે. અઠ્યાવીસ ઓગસ્ટ પર્યાવરણ દિવસ તરીકે અમારું ભારતીય મજદૂર સંઘ અને અમૃતા દેવીના બલિદાનના નિમિત્તે આ કાર્યક્રમ પૂરા ભારત દેશમાં થાય છે. અત્યારે અમે શહેરાના બસ સ્ટેન્ડ પર છીએ અને બસ સ્ટેન્ડ પર કાર્યકર્તા કાર્યકર્તાઓ સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. અને એક આંગણવાડી છે અહીંયા શહેરાની, ત્યાં આંગણવાડી પર પણ અમે આ કાર્યક્રમ કર્યો છે. ગોધરા તાલુકાની અંદર ગોવિંદીમાં પણ ગામડામાં અમે આ કાર્યક્રમ કરેલો છે. એટલે પૂરા ભારત દેશમાં અઠ્યાવીસ ઓગસ્ટ પર્યાવરણ દિવસની ઉજવણી થાય છે અને એમાં મારી જવાબદારી છે ભારતીય મજદૂર સંઘની અંદર મહિલા કાર્યભાર અને આંગણવાડી મહાસંઘની અંદર સંગઠન મંત્રીની જવાબદારી છે. તો ગામડે ગામડે અમારે ગામડાના સ્તર સુધી આ કાર્યક્રમ, પાણી બચાવો, વૃક્ષો બચાવો, પ્લાસ્ટિક ના વાપરો, પ્રદૂષણ દૂર કરો, એના માટેના આજના અમારા ગામડે ગામડે અને પૂરા ભારત દેશમાં દરેક જિલ્લાઓમાં, દરેક ગામડાઓમાં આ કાર્યક્રમ અઠ્યાવીસ ઓગસ્ટનો છે, એ અમૃતા દેવીના માન માટે, સન્માન માટે.
જી જી, આપનું નામ?
મારું નામ નીરુ જોશી.